ગુજરાત માટે ભારે વરસાદને લઈને નવી આગાહી સક્રિય બનતી જોવા મળી રહી છે. એક સાથે ત્રણ નવી વરસાદીય સિસ્ટમ, જેને લઈને ગુજરાત માટે ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી આગળ વધી રહ્યું છે ચોમાસું. આજે પણ ઘણી જગ્યાઓ ઉપર ભારે પવન, આંધી, તુફાન, વંટોળ અને પવનની તીવ્રતા, જેમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને ભયંકર ચોમાસાની સાથે વાવાઝોડાની અસર અનેક વિસ્તારોમાં જોવા મળવાની છે. ગુજરાતના અનેક શહેરોની અંદર પડશે અતિ ભારે વરસાદ. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના વાતાવરણ અંગે ડરામણી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે વાવાઝોડાનું સંક્રમણ બંગાળની ખાડીના દરિયામાં, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો અને મધ્ય ભારતના વિસ્તારમાં ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. અને જો ત્રણ સિસ્ટમની માહિતી મેળવવામાં આવે તો અત્યારે સિસ્ટમનું દબાણ, જેમાં એક સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાની અંદર મજબૂત સ્વરૂપ ધારણ કરતી જોવા મળી રહી છે. બીજી સિસ્ટમ મદુરાઈના વિસ્તારોથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર બીજી સિસ્ટમ અને ત્રીજી સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોની અંદર અત્યારે પોતાનો કાળો કહેર દર્શાવતી જોવા મળી રહી છે. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમના ખતરાને લઈને ગુજરાત ઉપર પણ આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના મોટા પલટાવ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ થતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર મેઘરાજાએ રીતસરના ભૂક્કા બોલાવેલા જોવા મળી રહ્યા છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે નેવ્યાશી તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ સૌથી વધારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. અને આવનારી કલાકોની અંદર હવે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ક્યાં પહોંચ્યું છે વાવાઝોડું, કઈ દિશા તરફ આગળ વધશે અને વાવાઝોડાના ખતરાને લઈને ગુજરાત ઉપર કેવી અસરો જોવા મળશે જેની વિગતસર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને ક્યાં સુધી ચોમાસાની અસરો અને વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના કયા કયા વિસ્તારમાં વધશે કડાકા ભડાકા સાથે માવઠા અને નવી સિસ્ટમનું જોર, અત્યારે વાવાઝોડાએ દિશા બદલીને કઈ તરફ વાવાઝોડું પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ ગુજરાતને ગમરોળશે અને કયા વિસ્તારોમાં મચાવશે તબાહી. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે કેમ પરિભ્રમણ અને સિસ્ટમનું જોર વધી રહ્યું છે જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી મિત્રો આપણે મેળવવા જઈ રહ્યા છીએ. ખાસ દર્શક મિત્રો જાણી લેજો, આવનારી કલાકોની અંદર અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર રીતસરનું અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે તમે પણ લાઈવ જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તારો અને પૂર્વીય ભારતના બંગાળની ખાડીના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અત્યારે સિસ્ટમ પહોંચીને ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. અને સિસ્ટમની અસર અત્યારે સૌથી વધારે ભુવનેશ્વરના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ધાનબડ, અલાહાબાદ, નાગપુર, હૈદરાબાદના વિસ્તારોની અંદર સિસ્ટમની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારો, જેમાં શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના તટીય વિસ્તારથી લઈને બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના ક્ષેત્રોથી હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર પણ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના અનેક તટીય વિસ્તારોમાં ભયંકર અસરો પહોંચાડતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત અને પ્રી મોન્સૂન એક્ટિવિટીવાળા ભેજયુક્ત પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. તો અનેક વિસ્તારોમાં પડેલા ભારે વરસાદની સાથે ફૂંકાઈ રહેલા તોફાની પવનોના કારણે અનેક જગ્યાઓ પર મકાનોના પતરા પણ ઉડતા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતની અંદર સતત પવનની તીવ્રતા વધતી હોય તેમ આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર સિસ્ટમનું ભારે દબાણ આવનારી કલાકોમાં જોવા મળવાનું છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો સુરતના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારમાં, વ્યારાના વિસ્તારથી આહવાના પંથકની અંદર આવનારી કલાકોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર ભાવનગર, અલંગ, મહુવા અને ઉનાના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર પણ આંધી, તુફાન, વંટોળ સાથે વાવાઝોડું ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા, જામનગરના વિસ્તારથી રાજકોટ, ભાણવડ, પોરબંદરના વિસ્તારથી ચોટીલાના વિસ્તારો અને મોરબીના ક્ષેત્રોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ તીવ્ર હલચલ વધતી હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર કંઈક નવા જૂની થવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે અને કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદરૂપી સિસ્ટમનું મોટું સંકટ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે.
સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં ઘોર અંધકારની વચ્ચે સિસ્ટમની અસરોને લઈને સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ ખંભાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વડોદરાના જિલ્લામાં, ગોધરાના વિસ્તારથી બોડેલીના વિસ્તારોની અંદર, દાહોદ, છોટા ઉદયપુરથી લઈને નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના વિસ્તારમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. લુણાવાડાના વિસ્તારથી ગોધરાના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ અત્યારે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો મધ્ય ગુજરાતના વિસ્તારમાં બનીને ભારે જોર દર્શાવતો હોય તેમ ઘોર અંધારની વચ્ચે, વાદળોના કાળા ડિબાંગની વચ્ચે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે અને અહેમદાબાદના જિલ્લામાં વરસેલા ભારે વરસાદના પગલે રોડ રસ્તાઓ ઉપર પાણી પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં રાજસ્થાનની સરહદને અડીને આવેલા અનેક વિસ્તારોની અંદર ઉદયપુરના વિસ્તારથી લઈને પાલનપુરના ક્ષેત્રોની અંદર કડાકા ભડાકા તીવ્ર બનતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની વધી રહેલી અસરોને લઈને થરાદના ક્ષેત્રોથી લઈને પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારની અંદર ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં પોતાનું અતિ ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ ઉત્તરીય ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે અને આગામી કલાકોમાં કડાકા ભડાકા સાથે અતિ ભયંકર જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. સાથે સાથે કચ્છની અંદર પણ રાપરના વિસ્તારથી ગાંધીધામ, બાડલીના વિસ્તારથી ખાવડ, લખપતના વિસ્તારથી નળિયા અને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ભયંકર જોર વધતું હોય તેમ કચ્છ ઉપર તોફાની પવનોની ગતિવિધિઓ આવનારી કલાકોમાં વધતી જોવા મળી શકે છે અને કચ્છ ઉપર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ અને કરાચીના વિસ્તારથી લઈને ઓમાન અને તુર્બેટના વિસ્તારમાંથી બદલાયેલી તોફાની પવનોની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારોમાં અત્યારે બની રહેલી સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને કચ્છના વિસ્તારની અંદર ઘોર અંધારપટ આગામી કલાકોમાં ઘેરાઈને ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી ત્રણ કલાકની અંદર મોટા પલટાવ સાથે વરસાદીય સિસ્ટમની ભારે અસરોને લઈને અનેક જિલ્લાઓમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે અત્યારે ત્રણ સિસ્ટમોની અસરને લઈને ભયંકર ગુજરાત માટે હવામાન દર્શાવવામાં આવી રહ્યું છે. ચોમાસાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ ચોમાસું દક્ષિણીય ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પહોંચીને પોતાનો કાળો કહેર દર્શાવતું હોય તેમ અનેક જિલ્લાઓની અંદર અને અનેક રાજ્યોમાં ત્રાહિમામ મચાવતું જોવા મળી રહ્યું છે. તિરુન્નમવેલીના વિસ્તારથી કોયમ્બતુર, તંજાવુરના પંથકથી પોંડુચેરીના ક્ષેત્રોની અંદર, ચેન્નઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નાલ્લોર, બેંગલુરુના વિસ્તારથી લઈને હુબાલીના વિસ્તારની અંદર, બલારીના વિસ્તારથી લઈને મંગલુરુના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો જેમાં કેરળ, તામિલનાડુના વિસ્તારોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળ સાથે ચોમાસું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ કડાકા ભડાકા સાથે પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ વર્ષે ચોમાસું એક અઠવાડિયું વહેલું આવેલું જોવા મળી રહ્યું છે અને એક અઠવાડિયું વહેલું ચોમાસું હોવાને લઈને ગુજરાત ઉપર ચોમાસું વહેલું આવશે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દસ જૂનથી લઈને પંદર જૂનની વચ્ચે ગુજરાતની અંદર આ વખતે ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર પંદર જૂન સુધીની અંદર આ વર્ષનું ચોમાસું પહોંચી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર બદલાઈ રહેલા હવામાનના પગલે નકશાઓ જાહેર કરીને લેટેસ્ટ અપડેટ આપવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડવાનો છે જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અને સંપૂર્ણ માહિતી આપવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશા જાહેર કરીને કઈ તારીખ દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા કયા જિલ્લામાં વરસાદીય સિસ્ટમની અસરને લઈને કેવું હવામાન જોવા મળવાનું છે અને આજથી લઈને આવનારી ચાર તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવું જોર વધતું જોવા મળશે જેની સવિસ્તૃત અપડેટ આપવામાં આવી રહી છે. તે ઉપરાંત આવનારી કલાકોમાં ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર જોવા મળશે ભયંકર ગાજવીજ સાથે વીજળીના ચમકારા અને તોફાની પવન સાથે કયા વિસ્તારોમાં મેઘગર્જનાની ભયંકર ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે ગુજરાતની અંદર પવનની ઝડપ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે ગુજરાતમાં મેઘગર્જનાની પણ રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાત રાજ્યની અંદર દીવ દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોમાં મેઘગર્જનાનું ભારે દબાણ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારની અંદર મેઘગર્જના સાથે ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ ગુજરાત માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે જેવી પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. અને નવી આગાહીને લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારમાં ચારે દિશાઓમાંથી મોટા પલટાવ સાથે સિસ્ટમની ભયંકર અસરો ગુજરાત ઉપર હવેથી દબાણ દર્શાવતી જોવા મળવાની છે. તો કયા કયા વિસ્તારોમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી રહી છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોરબીના પંથકથી સુરેન્દ્રનગરના વિસ્તારમાં, બોટાદના જિલ્લાથી લઈને ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથના વિસ્તારમાં, જૂનાગઢના પંથકથી રાજકોટનો વિસ્તાર અને જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા અને મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર અંધકારરૂપી વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે અત્યારે દક્ષિણીય ગુજરાતના સાત જિલ્લાઓ, જેમાં નર્મદાના જિલ્લાથી લઈને ભરૂચના વિસ્તારમાં, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી લઈને નવસારી અને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરને લઈને આજની રાત્રિ દરમિયાન ભયંકર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જોવા મળવાના છે. જી હા મિત્રો, અરબ સાગર અને મુંબઈના વિસ્તારમાંથી સિસ્ટમનું તીવ્ર દબાણ અને તીવ્ર જોર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં દાદરાનગર હવેલીથી લઈને દમણનો વિસ્તાર, વલસાડથી લઈને ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ વધતું હોવાની સાથે નવા નવા સિસ્ટમના ઘેરાવા પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાનું ભારે દબાણ દર્શાવતા હોવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની વીજળીના ચમકારાની સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી આણંદ, ખેડાના વિસ્તારથી અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારોની અંદર પણ સતત મોટા પલટાવની સાથે આગામી કલાકોમાં ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાથી પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા અને સમકારા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાતમાં આંધી તુફાન વંટોળની જેમ પવનની તીવ્રતા ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સાથે ગુજરાતના વિસ્તારમાં અત્યારે સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ભારે વરસાદ અનેક વિસ્તારોમાં વરસતાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ત્રીસ તારીખના રોજ પણ સતત જોર ગુજરાતની અંદર વધતું જોવા મળશે અને કયા વિસ્તારોમાં વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે તો ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના વિસ્તારની અંદર પણ ત્રીસ તારીખ દરમિયાન વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી ત્રીસ તારીખના રોજ દર્શાવવામાં આવી રહી છે. તો એકત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર હવામાન કેવું રહેશે તેની માહિતી મેળવીએ તો એકત્રીસ તારીખના રોજ દાહોદના વિસ્તારથી પંચમહાલ, છોટા ઉદેપુરથી લઈને વડોદરા, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ એકત્રીસ તારીખ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે અને બાકીના વિસ્તારમાં ખુલ્લું વાતાવરણ જોવા મળી શકે છે. આવનારા જૂન મહિનાની પહેલી તારીખથી જ ગુજરાતની અંદર સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હલચલ તીવ્ર બનતી જોવા મળવાની છે અને નવી નવી સિસ્ટમોની હલચલોને લઈને પહેલી જૂનથી જ રાજ્યની અંદર ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના તટીય વિસ્તારોમાં, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં આવનારી એક તારીખના રોજ પણ હળવાથી મધ્યમ વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત બે તારીખની શું આગાહી છે તે તરફ નજર કરીએ તો બે તારીખના રોજ સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં સંક્રમણ વધતું હોય તેમ સિસ્ટમની અસરો જોર પકડતી જોવા મળવાની છે. ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારની અંદર બે તારીખના રોજ વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં ભરૂચના વિસ્તારથી લઈને સુરતનો વિસ્તાર, નવસારીથી વલસાડના વિસ્તારની અંદર, તે ઉપરાંત ડાંગ, તાપી, નર્મદાના વિસ્તારની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓને લઈને વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. છોટા ઉદેપુર, વડોદરા, પંચમહાલ અને દાહોદની અંદર પણ બે તારીખના રોજ વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે. ત્રણ તારીખના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર માવઠા અને નવી સિસ્ટમ અને ચોમાસાની પ્રી પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળશે તે તરફ નજર કરીએ તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના જે ચાર જિલ્લાઓ છે તેમાં સતત ચાર તારીખ સુધીની અંદર જોર જોવા મળવાનું છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને અવારનવાર તે વિસ્તારોમાં વરસાદ વરસશે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ચાર તારીખ સુધીની અંદર સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેવી જ રીતે છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારમાં સિસ્ટમની ગતિવિધિઓને લઈને ગાજવીજ સાથે વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી ચાર તારીખ સુધીની અંદર સતત વરસાદીય માહોલ જોવા મળશે અને આગામી કલાકોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આ દર્શક મિત્રો, આગળ વધી રહ્યું છે ચોમાસું. આજે પણ ઘણી જગ્યા ઉપર ભારે વરસાદની સંભાવના છે. સાથે સાથે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાને લઈને અનેક વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર જેમાં મદુરાઈના વિસ્તારથી બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારોની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે અનેક પંથકોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દેશની અંદર દક્ષિણીય પશ્ચિમી ચોમાસાને લીધે ઘણી જગ્યાઓ પર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે.
ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે પણ ઘણા રાજ્યો માટે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જે ઉપરાંત આઈએમડીની નવી આગાહી પ્રમાણે આજથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ શકે છે, જેના કારણે ઉત્તર પશ્ચિમીય ભાગોની અંદર વરસાદ પડી શકે છે. દેશના ઘણા બધા વિસ્તારોની અંદર ચોમાસું આગળ વધી રહ્યું છે અને ટૂંક જ સમયની અંદર દેશના અન્ય સ્થળો છે ત્યાં પણ આ ચોમાસું આવી જવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે. કયા વિસ્તારો માટે ભારે વરસાદની અપેક્ષા આપવામાં આવી રહી છે અને આગાહી કરવામાં આવી રહી છે તે વિસ્તારોની જો માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર ઓડિશાના દરિયા કિનારાથી દૂર બંગાળની ખાડીની અંદર ઉત્તરીય પશ્ચિમી ભાગોની અંદર એક નીચા દબાણવાળો વિસ્તાર છે, જે ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધવાને લઈને આગામી ચોવીસ કલાક દરમિયાન બંગાળની ખાડીની અંદર ઉત્તરીય ભાગો ઉપર એક ડિપ્રેશનની અંદર આ હવાનું હળવું દબાણ ફેરવાતું ડિપ્રેશનની અંદર જોવા મળવાનું છે. ત્રીસ તારીખ સુધીની અંદર ઉત્તરીય પૂર્વીય રાજ્યો અને ઉપ હિમાલય પશ્ચિમી બંગાળ અને સિક્કિમના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે કેરળ, કર્ણાટકના વિસ્તારથી દરિયાઈ કાંઠાના મહારાષ્ટ્ર અને ગોવાની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એક નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે ઉત્તરીય પશ્ચિમીય ભારતની અંદર ગાજવીજ સાથે અને તોફાની પવન સાથે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈને અનેક વિસ્તારોમાં ભૂક્કા બોલાવતો હોય તેમ આંધી તુફાન વંટોળ સાથે ભયંકર વરસાદ દેશના અનેક ભાગોની અંદર વિખેરતો જોવા મળવાનો છે. આ રાજ્યોની અંદર આગળ વધી રહ્યું છે મિત્રો ચોમાસું. દક્ષિણીય પશ્ચિમી ચોમાસું દેશના કેટલાક ભાગોની અંદર આગળ વધ્યું છે. તે મહારાષ્ટ્રના કેટલાક ભાગો, કર્ણાટકના બાકીના ભાગો અને તેલંગાણાના મોટા ભાગો, સાથે સાથે આંધ્રપ્રદેશના બાકીના ભાગો, છત્તીસગઢથી લઈને ઓડિશાના કેટલાક ભાગો અને પશ્ચિમીય મધ્ય બંગાળની ખાડીના બાકીના ભાગોની અંદર ચોમાસું આગળ વધતું હોય તેમ અત્યારે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર આંધી તુફાન વંટોળ અને જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આજે પણ અનેક વિસ્તારોમાં વરસાદ પડવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સક્રિય બની રહેલી નવી સિસ્ટમને લઈને કર્ણાટકના આંતરિક ભાગોની અંદર કેટલીક જગ્યાએ ભારે પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આગામી બે દિવસ સુધી દરિયાઈ કાંઠાની અંદર આંધ્રપ્રદેશ, યમનની અંદર કેટલીક જગ્યાએ ભારે વરસાદની શક્યતા છે. સાથે સાથે કેરળની અંદર માહેના વિસ્તારમાં, દક્ષિણીય આંતરિક કર્ણાટકના વિસ્તારથી તેલંગાણાના વિસ્તારની અંદર, તામિલનાડુના વિસ્તારથી પોંડુચેરીનો વિસ્તાર, કરાઈકલના કેટલાક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કેરળની અંદર અને માહેની સાથે દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોને દક્ષિણીય આંતરિક કર્ણાટક પોંડુચેરી, તામિલનાડુ, કરાઈકલના કેટલાક ભાગોની અંદર પવનની તીવ્રતા વધતી હોય તેમ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે નવી નવી સિસ્ટમોની અસરની સાથે ચોમાસાનો તીવ્ર દબાણને લઈને ભારે વરસાદ વરસવાનું મોટું સંકટ દેશના ભિન્ન ભિન્ન રાજ્યો પર ટોળાઈ રહ્યું છે અને દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર અત્યારે ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર અનેક વિસ્તારમાં તોફાની પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કોકણના વિસ્તાર અને ગોવાની સાથે મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાતના વિસ્તારથી મરાઠાવાડની અંદર ઘણી જગ્યાએ પણ વાવાઝોડા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કેટલીક જગ્યાઓ પર ભારે પવન અને અતિ ભારે વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે આસામ અને મેઘાલયના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નાગાલેન્ડના વિસ્તારથી મણિપુર, મિઝોરમ અને ત્રિપુરાની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે પૂર્વ મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદનું સંકટ આ વિસ્તારોની અંદર ધૂમ મચાવતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે અને કડાકા ભડાકાની સાથે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. આજે અને કાલે વિદર્ભ, છત્તીસગઢના વિસ્તારથી ગંગા, પશ્ચિમ બંગાળ, ઓડિશાના વિસ્તારથી બિહારના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્રીસ તારીખના રોજ રાજસ્થાનની અંદર અને આગામી બે દિવસની અંદર જમ્મુ કાશ્મીરના વિસ્તારોથી પંજાબના વિસ્તારમાં, હરિયાણાથી લઈને દિલ્હીના વિસ્તારની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને એક જૂન સુધીની અંદર ઉત્તરાખંડના કેટલાક સ્થળો ઉપર ગાજવીજ સાથે ભારે વરસાદ ભૂક્કા બોલાવતો હોય અને ધૂળની આંધી ડમરીઓ ઉડતી હોય તેમ આંધી તુફાન વંટોળ સાથે આજથી લઈને આવનાર એક જૂન સુધીની અંદર અનેક રાજ્યોની અંદર ચોમાસું અને વાવાઝોડાની અસરોને લઈને ભારે વરસાદનો સંકટના એંધાણ ગુજરાતની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન ભાગો માટે પણ મોટું સંકટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફરવા જતા પહેલા જાણી લેજો, ગુજરાતની અંદર ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય, ભારે વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, રાજ્યની અંદર ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય થતા તેની ગુજરાત ઉપર હવેથી અસર થવાની છે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. અમરેલીના વિસ્તારથી જામનગર, દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ કરંટ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન રહેવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે અને અત્યારે ગુજરાતના અનેક વિસ્તારોમાં નવી નવી સિસ્ટમોની અસરને લઈને તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે.
જાણો કયા વિસ્તારોમાં કરવામાં આવી છે વરસાદની આગાહી? તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી કલાકોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અહેમદાબાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, મોરબીના વિસ્તારથી દ્વારકા, ગીર સોમનાથના વિસ્તારથી લઈને બોટાદ, દીવના વિસ્તારથી કચ્છના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે રાજ્યની અંદર બાર જિલ્લાઓની અંદર યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમની અસરોને લઈને સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગરના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ભરૂચ, નર્મદા, નવસારી, તાપી, સુરત, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનોની સાથે વરસાદી સિસ્ટમની અસરને લઈને ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી રહી છે. તે ઉપરાંત રાજ્યની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી કેટલીક જગ્યાઓ પર ભારેથી અતિભારે વરસાદ વરસ્યો વરસતો જોવા મળી રહ્યો છે અને સતત વરસાદીય સિસ્ટમનું જોર વધી રહ્યું છે. તે ઉપરાંત રાજસ્થાન તરફ અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને જેની અસરને લઈને અનેક વિસ્તારોમાં તોફાની પવન સાથે અત્યારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જૂનની શરૂઆતથી થશે વધુ વરસાદની આગાહી. જી હા મિત્રો, જૂન મહિનાની શરૂઆતની સાથે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે વરસાદ પડતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી અનુસાર જૂનની શરૂઆતની સાથે વધુ વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન સમગ્ર દેશની અંદર સામાન્ય કરતાં એકસો ને આઠ ટકા વધુ વરસાદ પડવા પડવાની આગાહી કરવામાં આવી રહી છે. જૂનની અંદર ભારે વરસાદના કારણે દેશની અંદર મોટાભાગના વિસ્તારની અંદર તાપમાનની અંદર ખૂબ જ ઘટાડો થતો જોવા મળવાનો છે અને જૂન મહિનાની અંદર હીટવેવ જોવા નહીં મળે, એટલે કે ગરમીનું પ્રમાણ ઓછું થશે અને લોકોને ઠંડક છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. જો કે ઉત્તરીય, પશ્ચિમી અને ઉત્તર પૂર્વ ભાગોની અંદર તાપમાન સામાન્ય ઉપર રહેવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો માટે પણ રાહતના સમાચાર હવે દર્શક મિત્રો સામે આવી ગયા છે. સામાન્ય કરતાં વધુ વરસાદ ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય છે, કારણ કે ભારતના કૃષિ અર્થતંત્ર માટે સારું ચોમાસું ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે અને આઈએમડી દ્વારા સુધારાયેલી વરસાદની આગાહીની નીતિ નિર્માતાઓ અને જળ સંશોધન સંચાલકો માટે મદદરૂપ સાબિત થઈ શકે છે, કારણ કે નવી આગાહીની અંદર કહેવામાં આવ્યું છે સામાન્ય કરતાં દેશની અંદર આ વખતે વધારે વરસાદ થતો જોવા મળવાનો છે. તેઓ હવે વરસાદની શક્યતાઓને ધ્યાનમાં રાખીને તેમની તૈયારીઓ આગળ ધપલાવશે. હવામાન વિભાગના મહાનિર્દેશક ડોક્ટર એમ મહાપાત્રના જણાવ્યા અનુસાર આ વર્ષે દક્ષિણીય પશ્ચિમી ચોમાસા દરમિયાન સરેરાશથી વધુ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આમ દર વર્ષ કરતાં આ વખતે વરસાદનું જોર વધુ જોવા મળશે અને અનેક વિસ્તારોમાં ભારે વરસાદની સાથે વરસાદનું પ્રમાણ પણ વધતું હોય તેમ દેશની અંદર ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ ગુજરાતના આ શહેરોમાં પડશે ભારે વરસાદ, હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે નવી આગાહી. ગુજરાતના શહેરોની અંદર અત્યારે હવામાન પલટાઈ રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારો અને અનેક શહેરોમાં ગઈકાલ રાત્રિથી જ વાવાઝોડા સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ફરી એકવાર વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને આજે રાજ્યના અનેક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની સાથે આખા રાજ્યની અંદર વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારની અંદર ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની તરફ નજર કરીએ તો ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર આગાહી કરવામાં આવી રહી છે. આ મહિનાના અંતની અંદર ભારે વરસાદની સાથે વાવાઝોડું આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે રાજ્યની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી વાવાઝોડાની અસર દેખાઈ રહી હોય તેમ ગુજરાતની અંદર સતત વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભૂક્કા બોલાવી દે તેવો વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યના મોટાભાગના જિલ્લાઓની અંદર આજે મધ્ય વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્ય તરફ વરસાદી આપત્તિ બે વરસાદીય સિસ્ટમ સક્રિય છે, જેના કારણે upper air cyclonic circulation system સક્રિય થતા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને વરસાદીય સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાથી વરસાદી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડશે. વરસાદ અને વાવાઝોડાના પગલે આગામી પાંચ દિવસો માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે અને ઉત્તર ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આવતીકાલથી વરસાદનું જોર ઘટતું જોવા મળશે, પરંતુ અનેક વિસ્તારોની અંદર હજી પણ આવનાર પાંચ દિવસોની અંદર હળવાથી મધ્યમ વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.